એ કરશન, તો ચાલો હેડા હેડા કરે છો, ઘર આવ્યું કે નહીં એનું?
આવી ગયું પૈસા બતારો, અત્યારે બખાડો ના કરો તમે.
શું છે?
આવી ગયું.
શું છે ઘર?
એ બુબા ચો હેડ્યો?
હા કરશન બા, આપણે બધા બેઠા કર, બધા બેઠા કર જવું.
હું કે હું કેસ કે સમજણ નહીં પડતી મને.
અલ્યા બધાય બેઠા ઈ કણ જવાનું કે છે?
કાનમાં તકલીફ છે મારે.
લોડા માંગત લઈ જવું.
ચોકણ તા પપ્પા તો જેમ કે તા બાપુ
હેડો હેડો તો ખાઈ માંગત.
ઈકણી સારું હેડો.
ઓ
સદાજી કલાક થઈ ગયો, મહેમાન હજી આયા નહીં.
મહેમાન આવશે હવે, પણ આપણે બધી આઈટમ આવી ગઈ હવે, બરાબર?
કાકા.
આવો આવો
આવો આવો મહેમાન આવો.
આવો.
અલ્યા ભાઈ, આપણા વેવાઈ ક્યાં છે?
આઈ રહ્યા ભાઈ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જઈ ચંપા, પગે પડ વેવાઈ ને પગે પડ. આપણામાં એવું હોય, વેવાઈ ને પગે પડવું પડે, અમારામાં એવું હોય વેવાઈ.
બેહો બેહો બેહો
બેહો એટલે બેહો તમે.
બેસજો મહેમાન, બેહો
હું તો નેચે બેહી છી, નહીં બેહી શકું હું.
બુબલાને સંસ્કાર નહીં આપે તે આઈ પગે ના પડે એને ખબર ના પડે.
ચાલ, તો તું એનો કાકો થઈ, તું નહીં કઈ તો લે.
અલ્યા કશો વાંધો નહીં, ભલે પગે ના પડે, તું આ બે આવતા તો વેવાઈ ચિંતા ના કરજો, બુસ્કો હરખો કરી લો.
બેહો બેહો.
આવો.
બેહો.
બચારા સીધા લાગે છે વેવાઈ, ઢીલા લાગે છે.
મહેમાન ના બેહારો, મહેમાન ના બેહારો.
બેસો બેસો
હું તો હું નેચે બે હોય કને ચમ?
નેચે ના બેહાય, નેચે અમાર ના બેહારાય, બેહો.
અલ્યા પણ નેચે સારું રહેશે.
ના ના ભાઈ, અમાર નેચે બેહો. તમે ખાટલા બેજો. ઓહો હો હો, તમને નહીં ખબર પડતી હે?
બસ.
અરખમાં અરખમાં વધારે થઈ ગયું યાર.
અને આ લઈ. અબે તું તો ના
મુझे પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભૂલાને કો.
ગાવાનો શોખ એટલે
એટલે મહેમાન ને ખુરચી આલો.
અલા મહેમાનો તમે તો બેહો, મને બેહાડી તમે ઉભા રહ્યા છો.
લાખીલા ખુરચી લાખી, પેલી ખુરચી આલો, મહેમાન ને ખુરચી આલો.
બેસો બેહો.
બેહો ભાઈ, તું તો બે જોય બધા આદમી વચ્ચે નેચે બે, વચ્ચે ના બે, ખુરશીમાં ના બેહાય, આપણી આબરૂ જાય, ખુરશીમાં ના બેહાય, નેચે બે.
મેં તો કોઈ ના બેહે.
હારું ઈ બે જ ને, કશો વાંધો નહીં ભાઈ. હેડો વાત કરો, શું હતું કે કરશો ને હવે વાત કરજે આખી મોડી. લે પેલા લે, થોડું લઈ લે ને તું એ લે ને, સારું રહેશે, ઠીક રહેશે.
બધાને વચ્ચે શું ખોલવાનું તું?
હવે વચ્ચે બચી હવે જે છે છે યાર, ખોલી નાખવાનું, પી લેવાનું, પી લે ને માર ભાઈ, બખારા કર્યા આવવાનો.
જો હું કહેતો તો
તો હજી તો હજી લઈ લે લે લો, તમારે જરા મેળ આવે તો કોઈ એટલું ના
કેટલું રાખો ભાઈ.
નહીં પિતા, ભગતડું ઘર ભગતડું ઓ
નહીં ભગતડું છે. ઓ આપણે ઠક ભગત છીએ
એટલે જ ના.
ઓ શેતાજી, આવવાનો બાળક લઈ જાઓ, બાર ઘેર બધું ના ચાલે આવ્યું.
પેલા પેલા યાર તો વેવાય પીવાય યાર, મુકો નહીં પીતો હોય,
મેં પેલા તમને હવે મારે મોઢું ના ખોલાવો તો સારું રહે. જુઓ,
પણ આયરો ના પડતો તો કે વેવાય નહીં લેતા.
એટલે બધા લેતા જ હોય વાત કરો છો. ઘરે એવું હોય તો ના લેતો હોય વાત કરો છો.
એ બધા વાનો વાનો યાર પાઈ લઈને આવ્યો યાર આટલા.
હવે હું કશું અભડવાનું નહીં, જે કરવાનું કરો.
હા, આપણે તો મુહૂર્ત કઢાય, તારીખ લઈ લઉં ખાલી.
હજુ કહું ના કરો તો સારું હો.
હું મારું કેવું તો એ જ છે મથુરજી.
ભાઈ. હોભળો, એ શું બારો મને વાત કરો, મારી વાત હોભળો.
હવે હું છોડીનો બાપ છું, બધું મારે પૂછવું પડે યાર તમને. એમને કોઈ મારી છોડી મારે આલી દેવાની, ગમે તો નાખી દેવાની.
હા હા પૂછો તો તમને. હા હા
હોવે તું પૂછ, તારે કોઈ પૂછવું હોય તો પૂછ. આપણી છોડી નાખવાની છે કોઈ, એમને મારા છીએ.
ઉભા રહો, પૂછે પેલા પાવર બતાવ દો મારો.
એ પણ તારે તારે તો કાઢવાનું હતું હોય કે ને.
જોયું જોયું,
અરે પેલા જે તો આઈ પીવાય યાર.
એટલે બધા પીવાના છે. મેં ના પાડી તો સદાજી ઓભળજો, આ પગ પર તમે કોલાડી હજી હું ઓભળો લે, મારું કેવું મોનો હજી પાછા પડી જજો.
હજુ સમય હ પાહો.
હજી સમય છે જોજો.
અને ભાઈ તમારો છોકરો લગ્ન કરીને આવશે ને એ પીતો થઈ જશે, કોઈ ચિંતા ના કરશે, એને કરી નાખીશું.
ના ના, એ તો ભગત યાર, એનો નહીં પાવાનો.
અરે ભગત છે પણ ઠગત કરી નાખીશું.
ભાઈ વે ભાઈ ઓભળો, અમારા ઘરમાં આવું કોઈ ચાલતું નહીં.
હા
ઓભળો તમને ના ચાલે ને યાર, એમ થોડું ચાલતું છે, વાત કરો છો.
ભાઈ ચલાવવાનું યાર, કશો વાંધો નહીં. શું છે કો, શું છે કો?
અમારા ઘરમાં આ બધું નહીં ચાલતું.
ઓ પછી
તમારે છોડીને હાલવી તો હાલો, ના હાલવી તો ના હાલો.
તમારી છોડીને હાલવાની છે યાર, આવી ચમ વાત કરે છે યાર? તમે તો કોઈ હગું કરવા આવ્યા છો કે ઝઘડો કરવા આવ્યા છો યાર?
પેલા જે દોડે દોડે કોની યાર?
હા
દોડે દોડે વાત નહીં યાર, વાતને તમે સમજો. આ બધું થોડું ચાલતું છે, ઠેલે બેલે નાખવાની.
ઓ એ તો બધું હેડ્યું જાય અમારા ઘર. અમે તો હવાર ઉઠી સા
તમાર ઘેર બધું ચાલે હોય ના ચાલે.
અમે છે ને હવાર ઉઠીને સા પીતા જ નહીં, અમે તો પેલું આજ પીએ છીએ.
હા હા એટલે તો કહું છું, તમાર ઘેર ચાલે હોય નો ચાલે.
અને અમારે તો કોઈ મહેમાન આવે ને તારે ચા બને છે. શું આમ આમ કરે છે ચાલનો ભાઈ, બોલો ને.
કરશનજી, ઓ કરશનજી, ઉભા થઈને આમ આવજો. શું કરવાનું છે કેજો?
આ શું શું પાછું?
હે, આપણા ઘરમાં બધું ચાલે છે.
પેલાજી મને ખબર હતી પીવી, પણ આટલું બધું પીવી નથી ખબર.
હા બધી ખબર હતી તને, ચમ નહીં ખબર કે? હવે મારે તને બોલવું જ છે, બોલ હેડ.
પણ આ તો ગાડી તો મોય મોય ચાકતા હોય એટલે ચડી જાય.
એટલે એ તો ચાખી ચાખી વેવાણે ચાખે છે, ચમ
વેવાણે ગાડી ધોઈ રહે ને બધું.
શું કરવાનું? ઘર આખા ઘરનું અને રાજી બોલાવવાની છે. હે
હરાજીને મેં વાત કરી દીધી તું પૂછો કે બધા લઈ.
પેલા જે તાળી કરવાનો હતો તાળી યાર ના પાડતો તો કે વેવાય ને વેવાણ બે જણા નહીં લેતા.
એ ખોટું ના બોલો, ખોટું ના બોલ, સાચું બોલ.
ઉભા રહો ભાઈ, વોક તમારો છે, કરશનનો વોક નહીં, વોક તમારો છે. મેં તમને પહેલા દાડે જ કીધું તું
તો તોડી દઉં કેજો, ના પાડી દઉં હતા.
તો તોડી નાખો ચમ.
ના યાર, પૈણવા દો, કોઈ બગાડો નહીં ને યાર આટલા.
કરો પૂરું કરો હડો.
આ પેલા જયારે ચશ્મા બસમા માલિશ વગર મારા પૈસે પહેરી ફરાઈ રહ્યો આટલા.
તો ભાઈ તો પહેલા દાડેથી તમારા પૈસાથી જ પહેરો છો રે, વાત કરો છો. હવે ગણાવો તો મેળખા આખો હડો,
એ હું કીધું પેલાજી, હું કીધું એને
બેસો પેલાજી, બેહો તમે.
જે કરી બેહો હડો, બેહો શાંતિથી બેહજો.
પેલાજી તો હું નેકળું, મારે થોડું કોમ હ.
અલ્યા બેહો ના જવાય યાર, અમે આયા છીએ, તમે કોઈ બેહો હોય કે ને વાત કરો છો.
નહીં મને
લો
પેલા જે બધા બગાડો આયા એ મને ખબર આટલા. હવે
બગડવા નહીં, બોલો ઉપર
એ તમારી વાત હાચી છે. આ બધા તમારા ભાઈબંધો ને તમારા જે છે ને જોડે રહીને બધું બગાડે છે તમારું. ઓવે ખબર નહીં પડતી, કરશે સમજાય.
આંખો બંધ કરી નાખું કર દઉં વિચારા વગર.
પેલા જે આ પાડી દઉં ને.
હો ફાઇનલ ફાઇનલ.
પાડ દો તો.
આ ઘર જોઈને આયા, ઘર આપણું
કર બતાવ્યું.
બતાવ્યું સાપરું તમારે જોયું
સાપરું નહીં ઘર યાર, પતરા વાળું.
તો મને ચમ સાપરા જેવું લાગ્યું તારે?
તમે થોડું યાર થઈ ગયું એટલા જ.
ઓ હું શું કહું, અને જોવો ભાઈ, અમારી છોડી છે ને, બાકી રૂપનો કટકો છે, રૂપનો કટકો. ઓવા આમાં જો તમારે છે ને
આવું બધું ના કહેવાય યાર, આવું બધું બોલાતું હોય.
સોડી રૂપનો કટકો છે તો બોલવું જ પડે ને.
પણ તમે તો છોડીના બાપ છો,
અલ્યા બધું કહેવાય તો સોડીનો રૂપનો કટકો છે તો બાપને કહેવું પડે ભાઈ.
કાકા ફાઈનલ.
એટલે તું હોય બેસજે આમ બે.
છોકરું હોશિયાર છે, છોકરું હોશિયાર છે ભાઈ, હોશિયાર એટલે ફર્સ્ટ નંબરનું છે.
હોશિયાર હોશિયાર એટલે ડાયો ડાયો જબ્બર ડાયો હોય રહ્યો.
હા, દોઢ ડાયો છે.
આમાંથી વેવાઈ કયો હા?
આવી ભાઈ રે આપણા રાડો ચમ પાડે છે?
વેવાય
તો મારે છોકરાને તો ખીલે ખચકો ગોઠ્યો તો સમજી લેજે વેવાઈ તો મરી ગયો.
તો આવું બધું ના બોલાય પેલા.
એ કહેવા નહીં થાય પછી કરી નાખવાનું આપણે. અત્યારથી ચો કહે છે પેલા આખું નહીં કરે.
કીધેલું હારું એના.
હાય હાય, પેલા નોંધ કરી યાર.
બરોબર છે ચમ.
અને જોવો ભાઈ, સોડી અમારી હીરા જેવી સોડી આલી છે, બરોબર છે. તમારે વધારે નહીં, અમને બે લાખ રૂપિયાનો ટેકો કરવાનો, આ તમને કહી દઉં.
હારું, બે લાખ રૂપિયા પણ બધું પાકા પાયે થઈ જાય ને પછી બરાબર.
ના
એટલે તમે યાર ગોડી વાત કેમ કરો? બે લાખ રૂપિયા રસ્તા પડે વાત કરો છો.
તો પેલા જે તો ચાર ચાર લાખ રૂપિયા થાય, તમને ખબર નહીં?
એટલે એવી તો આપણા આપણા ઘરની તો ઇજ્જત છે, વાત કરો છો.
તો કશું નહીં, અમારે નથી આવું કરવું, અમે હેડ્યા તો પછી.
ના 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 કરવાનું હોય યાર.
તો બે લાખ રૂપિયા કોઈ રસ્તામાં પડે તમે હાલ દેહો લે.
પેલા જે મોથાકૂટ મેલો હોગે કરવાની મારે યાર.
એટલે એ તમને કોઈ વન નહીં પડતું, તમારા જોડે રહી તમારા માણસો તમારું બગાડ આવે છે હવે ભાઈ. ઓહો,
એટલે આપણી આબરૂ છે હો, ખોટી આબરૂ શીલા જવા દે કે હેડ.
પેલા જે તો મુહૂર્ત કઢાઈ દેવા દો, સોડી પૈડી લાવી દે ને પછી સંબંધ કટ કરી દે એમ.
એટલે આ સંબંધ તો હવે વધશે, ઘટ નહીં થાય, વધી જાહે. વપડો આ તો ગામમાં વાતો થાય એટલે પેલા જી ચેવા આબરૂ વાળા હતા ને, એ ભૈયાતને બે લાખ રૂપિયા બહેરું લાવે વાત કરો છો.
પેલા જે આપણે ખાલી ઓયાનું ખબર પૈસા જ ગણો, પૈસા ખાલી સમજે પૈસા તો પૈસાની પૈસા એટલે નહીં આવે મને ખબર આવી એટલે પછી ચોકડી મારી તો સંબંધ નહીં રાખવાનો.
તો તમે ચમ નહીં વિચારતા?
પછી તમને કહું આ તો ચાર લાખ રૂપિયા છે, તમને ખબર નહીં?
આ તમારે બે લાખ રૂપિયા હલવા જ છે. એટલે પણ આપણા ઘરની તો ઇજ્જત છે, આખા ગામમાં વાતો થઈ છે કે ભાઈ ના પેલાજી શાદાજીના ઘર સી વાત કરો છો. એટલે રસ્તામાં થાય આપણા છોકરાને હગા થઈ વાત કરો છો.
ના પેલા જે તમે કશું બોલતા નહીં હો, પાકું હું કરી દઉં.
કરજો, કરો હેડો કરો.
આપણે
એટલે મહેમાન આ ઘડી ઘડી તમે ઊભા થઈ ચર્ચા ચર્ચા શાની ચર્ચા કરો કરો છો યાર?
અમાર ભાઈઓ એટલે બધું કેવું પડે ને.
હા કયો હેડો, શું વાત થઈ
જો ભાઈ વપડો, તમને મહેમાન કહી દઉં વાત.
કહી દો.
હું ઘરનો બધાનો મોટો ભાઈ છું, વપડો.
હા તો કો કશો વાંધો નહીં, કો હેડો. હું તમારે
અમારે બધું વ્યવહારથી હેડવાનું વાત કરો છો. તમે બે લાખ રૂપિયા માંગો થોડું ચાલતું છે વાત કરો.
પણ એ તો તૈયાર છે બે લાખ રૂપિયા હાલવા
એ તો તૈયાર છે યાર વાત કરો. અમારે અમે મોટા છીએ વાત કરો, અમારું તો અભડવું નહીં અભડવાનું.
તૈયાર છે ને? હોભળો ભાઈ, તમે પાછા એમ કહો બે લાખ રૂપિયા પછી આલીશું એમ.
ના, પચાસ હજાર બાકી રહેશે, દોઢ લાખ તો પેલા જમા કરાવવા પડશે.
મહેમાન વ્યવહાર આપણે બધો મોડવે થશે, ખાતે સોડી ખાતે પૈસા બરાબર.
એટલે પણ તમે તો હરેક વખતે તમે તમે સમજવા તૈયાર નહીં કોડો.
પેલા તો થવા તો થાય હની યાર.
એટલે ના થાય યાર, વાતના સમજવા તૈયાર નહીં તમે. બોલો હળો.
એટલે આ વેવાઈ તમે ઘડી ઘડી કોઈ એકાદે છોડી એકાદે પૈસા, હવે તમારે મન ચાર લાખ રૂપિયા હાલવાના બસ. હવે તમારે ચાર લાખ રૂપિયા હાલવા પડશે. કોઈ વાતે સમજવા તૈયાર નહીં, વાતે સમજવા તૈયાર નહીં કોઈ.
આ મારું બેટું આ શું છે ખબર પડતી નહીં. બોલો હળો. હે,
તારી યાર, બધું તમે આવું કરાવ્યું યાર.
માર તો ના જ છે. બોલો શું કરવાનું કોડો?
અને હું શું કહું, તમારા ગામમાં કોથળી બોથળી મળતી હોય મંગાવો થોડી, મને વળી પાછું નશો ઉતરતો લાગે છે.
ઓય ગામમાં કોઈ વેચતું જ નહીં ને બધું.
અલ્યા વેચે આવડા મોટા ગામમાં કોથળી ના મળે, વાત કરો. અમે ફરતા ફરતા આખું ગામ મોટું છે ને. હા
થોડી શાંતિ રાખો, હગું કરવાનું આપણે પૈસા લઈ લેવાના તો એ રીતના બોલો વ્યવહાર યાર.
ઉવ્વ ઉવ્વ. નહીં બોલું, નહીં બોલું, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું.
તો પણ દોડે દોડે બોલો થોડુંક.
ના ના ના.
શેતાજી, આમ તો મારે બોલવું નતું પણ હવે બોલવું પડશે. હારું
એ તું ચૂપ થા ઢેકલા, તારે બોલવાનું વચ્ચે.
બરો ભાઈ બોલ, તું તાર બોલ, ચમ ના બોલે ભાઈ છે ચમ?
અલ્યા આ હું તો એમ હતો કે આ ભાઈ મૂંગા છે, હું તો એમ હતો કે કશું બોલી જ નહીં શકતા, ચારના બોલતા નતા, હું તો એમ જ સમજતો હતો.
જોયું જોયું, મહેમાન કઈ ગયા ગુંગો, વાત કરો છો.
લ્યો
પેલાજી, મને શેતાજીએ ના પાડી હતી કે તમે બોલતા નહીં, પણ આ તો ઘરની આબરૂનું બધું આવે છે એટલે કહેવું પડશે.
બોલો બોલો.
આ હગું ના કરો ને તો સારું હે. જો, અને ચાર ચાર લાખ રૂપિયા તો ના હોય છોડ્યો ના.
હમ
કરવાનું હ.
અલ્યા અમારી બાજુથી દસ દસ લાખ રૂપિયા સોડીઓ ના હાલે છે. હોવા
એટલે આપણો બોબો ચો મોટો થઈ ગયો હજી તો.
હા, બોબો તો મોટો થઈ ગયો છે, વાત કરો છો.
તાણી
તો પેલા શું કરું?
ના પાડતો, વાત કરો છો. શું કરો એટલે?
તો આટલા બધા પૈસા લઈ ગયો હક કરશો જો એનું કરવાનું?
અલા લઈ ગયો પાંચ હજાર રૂપિયા ધર્મા તું શું નાખી દીધું તું એમ કહી દેવાનું, સમજી લેવાનું. અને તમારે ચાર લાખ ચાર લાખ રૂપિયા હાલવા હોય ને તો હું અહીંથી ઉભો થઈને નીકળી છું. પકડો
ના પેલા જે કરું તો કોઈ બી થાય,
ના તો તમે ચાર લાખ રૂપિયા હાલી અને બે લાખ રૂપિયા હાલવા તો મારે ઉભું રહેવું નહીં.
પેલાજી, શેતાજી, તમારે કરવું હોય તો કરો, અમે હોય નહીં આવીએ હો.
પણ પેલા જે પૈસા મારા હલવાય તમારે તો હલવાય બધા.
સાચી વાત છે. ના ભાઈ ના, આબરૂ છે ભાઈ, વાત કરો છો. અમારી આબરૂ છે, વાત કરો છો, કોઈ વાત કરો છો.
પેલાજી, હોય કરવું હોય તો કરવા દો, અમે તો આ હેડ્યા.
તમે તાર કરો, તમે તાર રાજી રહો, બસ. અમે કશું કહેવું નહીં.
એ ઢેકલા ઉપડો, લગન મું કરાવરાય, તમે ઉપડો.
બરોબર. લે હળો.
ના એ ઉભા રહો ભાઈ, ઉભા રહો, એ ભાઈ ઉભા રહો,
કરાય કરાય જા.
એ એ પેલા જી,
એ ઓય આવો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
કર દો ફાઇનલ.
એ પકડીએ ભાઈ, પકડ. અલ્યા ઓય આવો, હજુ તમે અમને હગા છો, ઓય આવો.
જતા રહે જવા દો એને હવે.
હવે આગું ના કરવું તો ના કરતા, મારી છોડીને હું બીજે પરણાઈ દી બરોબર, પણ અમારો બે હજાર રૂપિયા ખર્ચો કોણ હાલશે ઓય કણ આવવાનો?
એ પેલા જી, પેલા જી પાછા આવજો.
પેલા જીન બોલાવો કે ચમનજીન બોલાવો, પણ બોલાવો જલ્દી. ઓવે
બોલો
પેલા જી તો પાડા ના માંગે યાર.
છે ને ભાઈ ભાડાના
બે હજાર રૂપિયા ખર્ચો થયો છે, કોણ હાલશે?
કરશનજી હાલશી ચમ?
કરસાજી જના આલી, કરસાજી જો પૈણવાનું તું ઈ કર.
આ કરશનજીના ઘેર કોઈ ઝાડ ઉગ્યું છે? વાત કરો છો પૈસાનું,
તો કરશનજી રોજ તો ઝાડ ઝાડ પરથી પૈસા તો લઈ જશે, વાત કરો છો.
પેલા જી મારી છોકરા દસ હજાર રૂપિયા લઈ ગયો યાર.
ઈ ઝાડ ઉગ્યું સારા કરશન?
એ સાચું બોલ.
તો દસ હજાર ભારત ઉભા રહો લા ભાઈ કરશનજી, ઉભા રહો. દસ હજાર રૂપિયા તમે શીના લઈ જાય ભાઈ જોડેથી કહેજો.
એક રૂપિયા લીધો પૂછો.
પેલા જે મહેમાન લઈ લઈને આવતું તો એકર.
કરશનજી દસ હજાર લીધા છે.
આ એવો ચેવો કાયદો તમે લાયા છો કે બધે વખત મહેમાન વખત તમે પૈસા પડાવો? હે
પૈસા પડા નહીં પેલાથી, એમને એમ તો કોઈ હગો થતો નહીં. તમે કહી દીધું,
લા, ચે- કેટલા હગા કરવા શીખો? હેડો કરાવું, હેડો હેડજો.
તમે વ્યવહાર કરતા તમને ખબર હોય.
એ ભાઈ
આ પેલા જે ચશ્મા ને મારા પૈસે પહેરી ફરાય.
એ તારા પૈસા મારી મજૂરી નહીં.
ઓભળો કરશન, ઓભળો કરશનજી, કરશનજી ઓભળો વાતનો, મારી વાતનો ઓભળો.
અલ્યા હવે ના કરાય, મારે બે હજાર લેવાના છે.
તમે શું બોલ્યા હતા કે પહેલા જે મોટા એટલા ખોટા છે.
કોઈ બી નહીં બોલે એવું. હવે શાંતિ રાખો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. હવે તમારા પર વાત આવી છે. તમે પહેલાજી જે બોલી ગયા છો ને, ઓભળો વાત. પે- પહેલાજી મોટા એટલા ખોટા છે.
કોને કીધું આવું હોતું હોય? એ પેલાથી આગેવાની કરના.
કોને ડાયલોગ માર્યો તો પેલાજી કે પેલાજી ગોમમાં મોટા એટલા ખોટા.
શું બોલે તો? હા, બીજું
બીજું કોઈ કીધું તો ભૂલી જાઓ પણ
સાચું બોલ, સાચું બોલ કે તારી જીભ ખેંચી લે હું.
કરશનજી, કરશનજી શાંતિ રાખો ભાઈ, ઓભળો મહેમાન, સુખ શાંતિ.
અલ્યા કરશે છોડ, એ મારી બે હજાર રૂપિયાની કરો ને બીજી વાત જવા દો ને. હા હા
આ એ સુખ શાંતિ તમે નીકળો તો સારું રહે.
પણ બે હજાર લઈને નીકળીશું ભાઈ, સુખ શાંતિથી નહીં જઈએ.
ના ભાઈ ના, તમે તારે કરશન અંગત તમારી વાત થઈ છે ને તો કરશન જોડે લઈ રહેજો.
એટલે લાવો ને, તમે ખિસ્સામાં પડ્યા બે હજાર.
પેલાજી પાડાના તો
એક રૂપિયો નહીં મળે મહેમાન, ચોખ્ખું કહું.
કેમ
તમે ગુજા પર હાથ ના નાખશો, મજા નહીં આવે.
મજા નહીં આવે એમ?
હા, નહીં આવે મજા, ચોખ્ખું કહું છું.
આગુ બાગુ નહીં થાય, હેડો હજી. આપણે ઇજ્જતે દઈ ગોમાં.
હાગુ તો આ
એ તું વાત થાય છે ને કે ધીમો મેલે
હોવે.
ઉભા રહો, ઉભા રહો.
હમણાં.
કરશનજી ગામમાં રહેવાનું છે કે નહીં?
એ ભાઈ બે હજાર રૂપિયા જ્યાં તમને ધર્માદામાં આલ્યા, તમે તાર કબૂતરના ઝાડ નાખી દેજો, નહીં જોતા મારે.
હા
હોવે હોવે.
તો બરોબર છે. આ રસ્તે તમે આ કરશનજી લઈ જાઓ, સુખ શાંતિ જોડો.
હેડજે ભાઈ.
અપમાન કરાવ્યું તે મારું અપમાન કરાવ્યું. શું કરવા બોલાયા હતા?
કરશનજી સારું નહીં લાગતું, ગામમાં રહેવાનું છે, શાંતિ રાખો.
અને તું સપ સપ કરતી નકા બે ચાપુટી જાય હમણાં.
અલ્યા કરશન,
તો ભાઈને આપણે કોઈને છોડી વહુના કોઈને કશું કીધા જેવું નહીં આપણે.
પેલા જે આઈ તાણી કે વેવાઈ ગયો હલે.
અલ્યા તું હેડજે, મારું મગજ ગરમ છે, હમણાં ઝઘડો થઈ જશે.
કરશનજી જે પગે આ ને પગે નેકડો થારું લે હે.
હેડજે.
એ લગડા, શું કે હમણાં?
એ એ દારૂડિયા
તમે નેકળજો મહેમાન, નહીં
દારૂડિયા ના કહ્યો, દારૂડી કો મારી વહુ છે એ રે.
તમે હેડો યાર, ઇજ્જત ખોયા વગર.
ઓ પાછું મારું મગજ ગરમ છે.
નેકળજો, નેકળો, બરોબર છે, નેકળો હળો.
ઓ.
કરશનજી આજ પછી આ પગ ભર્યો ભર્યો બીજી દનો ભરતા ને હશે શબ્દ મને બોલી ગયા છો ને એ કદી હું નહીં ભૂલું પાછો.
આ ચશ્મા લાય તું, તું મારા પૈસાના ચશ્મા પહેરીને ફરી
પેલા જીરા પૈસા ના તો
તમે નેકળજો વચ્ચે, બા નેકળો હળો, બા નેકળો. તમે તો ઇજ્જત ખોઈ ખોઈ અમારી ઇજ્જત ખોવો છો. ચમ?
તારા છોકરા લગ્ન ગમે તે મન ના બોલાવતો તો કહી દીધું.
હા, નહીં બોલાવો, કોઈ નહીં બોલાવો, જો હળો નેકળો.
આવતો નહીં. અને પેલા જે જેટલું બધું પીને આયા તો કદી પીતો નહીં આટલું બધું તો.
તમને શરમ જ નહીં આવતી? તમને મેં હત્તર ફેર સમજાયા કે આ પગ તમે ના ભરો, ના ભરો, ના ભરો, આપણા ઘરમાં નહીં ચાલતું, તોય તમે એની માં પર કે મારા બોબાને પહેરાવો છે, પહેરાવો છે, વાત કરો છો.
પણ પેલા જે મૂકો વ્યવહાર તો નહીં પીતા હોય યાર.
એટલે પણ એકન ઠકણું છે પગમ, એકન ઠકણું છે, વાત કરો છો,
પેલા જે આઈને પાઈને લે કાલ ત્રણ હજાર રૂપિયા લઈ ગયો તો આઈને.
વાત કરો છો. બે માં એકન વેવણને પગમાં ઠકણું નહીં, વેવણને ઠકણું નહીં, આ કરશનના વચ્ચે ઠકણું છે, તમે સમજીને બેસી જાશો.
આ પેલા જે હોય ને પેલી પેલા સોપલી પીધી હતી યાર.
હવે મારે એને કશું કહેવાય નહીં, જો સમજી લો, મારે કોઈ ના કહેવાય. વાત કરો છો
અરે પેલા જે આઈ તારી તું તારી કરતી હતી એટલે ધમકાવી પડી મારે એને.
એ તો બંધ થઈ ગયો. તમારે તો હગું કરવું તું, વાત છોડી મેલો.
આટલા બધા શું લાંબા યાર.
વાત કરો છો, આ બધું ખોટું સર.
લેડો તાર નેકળો.
આ તમે જેમ તેને પૂછી પૂછીને હાકા ના કરો. મને પેલા પૂછો અને મારું મૌન રાખો.
પેલા
કોક દાડ હલવાઈ જાઓ.
મારી ભૂલ થઈ ગઈ કે હું તમારા ઉપર હેડો તો બસ.
ના હેડાય કરશન તો ગમે તે મારા વસ્તે બે શબ્દ ખોટા કે વાત કરો છો, નહીં થાય, બધું થાય તારું.
ના છું કાકા, ચમ ના
તારા કિસ્મતમાં ભમરો બોબા એટલે ના થયું.
કરવાનું કાકા ઈ કરે.
ઓ સેદાજી, હવે હેડો વચ્ચે નીકળવાનું કરો, હેડો હવે તમે
લે હેડો હેડો
આ બોબા આ પેલા જે ઓલું તો ખારું હોય દવા જોજો બરાબર.
બોબા, તારું હારામ હારું અગું થા હે વભડ. આ તો આ દારૂડિયામ જો પડ્યો હોત ને, આ તારા ફેફસા ખાલી થઈ જોત.
અરે તારે થોડું તારે થોડું ઓમ રહેવાનું ઓમ બરાબર.
તાણી આ ત્રણ ઠકણે વળી ગયેલા છો.
લોડો પેલા જેવો.
લેડો તાર આવજો.
આ મારું પાંચસો પાટણ, હા.